GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
મારું નામ ચારણ રામુભાઈ હકાભાઈ, વાવડી ખુર્દ, તાલુકો ગોધરા, જિલ્લો પંચમહાલ. અમારા વાવડી ગામમાં વિકસિત ભારત યાત્રા આવી હતી. એમાં અમા અમને ઘણી જાણકારી મળી અને ઘણો આનંદ થયો. મારા ચાર મહિના પહેલાં મને હૃદય રોગનો હુમલો આવ્યો હતો, તો મારી પરિસ્થિતિ બિલકુલ નાજુક હતી. મારી પાસે પૈસા નહોતા, તો મારી પાસે જે પ્રધાનમંત્રી કાર્ડ હતું તેના દ્વારા બેન્કર હોસ્પિટલ બરોડામાં વિનામૂલ્યે મારી ખૂબ સરસ સારવાર થઈ અને એનાથી મારી જીવન બચી ગયું. તે બદલ હું પ્રધાનમંત્રીનો ખૂબ ખૂબ આભારી છું.
મારું નામ ચારણ લક્ષ્મણભાઈ વાલાભાઈ છે. હું વાવડી ખુદ ચારણ ફળિયાનો વતની છું. મને કાચું મકાન હતું, મને પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ મળેલ છે. એક લાખ વીસ હજારની મને સહાય મળી. એ સહાય મળતા મારા મારા કુટુંબમાં બહુ આનંદની વસ્તુ છે. અમે કાચા મકાનમાં રહેતા હતા, અમે ઘણી અગવડતા વેઠતા હતા. ચોમાસું, શિયાળામાં અમે ઘણી તકલીફો વેઠતા હતા. અત્યારે અમે પાકું મકાન બનાવ્યું છે. એક લાખ વીસ હજારની મને સહાય મળી. પ્રધાનમંત્રી સાહેબનો ખૂબ આભારી છું. અમે શાંતિ રીતે અમે કુટુંબમાં રહીએ છીએ.
ભાઈ ચારણ, મારું ગામ વાવડી ખુર્દ, તાલુકો ગોધરા, જિલ્લો પંચમહાલ. આજે અમારા ગામે વિકસિત ભારત યાત્રાનો રથ આવ્યો છે ત્યારે અમારા લોકલાડીલા ધારાસભ્ય માન્ય સી કે રાઉલજી સાહેબ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા, જેમણે લોકોને ખૂબ સારી યોજનાઓ વિશે માહિતી આપી અને સ્થળ ઉપર અનેક યોજનાઓના લાભાર્થીઓને જાતે એના કાર્ડો વિતરણ કરી અને જાજામાં જાજી વધુમાં વધુ લોકોને સરકારશ્રીનો લાભ મળે એવી ચિંતા વ્યક્ત કરી હતી. અધિકારીઓને પણ સૂચન કર્યું હતું માન્ય ધારાસભ્ય શ્રી સી કે રાઉલજી સાહેબે કે અમારા મારી વિધાનસભાનો કોઈ પણ લાભાર્થી જે લાભ વગર ના રહે એવું અધિકારીઓને પણ સૂચન કર્યું હતું. જેથી અમે અમારા ધારાસભ્ય માન્ય સી કે રાઉલજી સાહેબનો પણ આભાર માનીએ છીએ. તેમજ આ વિકસિત ભારત યાત્રાનો જે રથ અમારા ગામ સુધી આવ્યો તો માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો પણ અમે આખું ગામ, અમારું તમામ ગામ લોકો સાથે મળીને માન્ય પ્રધાનમંત્રી શ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય.